મેં કોને?
એટલે બીવો ના, તમે ચિંતા ના કરો. શી સાઈડ હતું?
ઓમ ઓમ તમે હેડ જ જો.
ઓય હતું.
ઓય.
લ્યો.
કોને?
હા.
જોઈને જોઈને.
એટલે હું નહીં લ્યા, તમે ખોટા બીવો લ્યા. એટલે હમણાં એટલે ડાચનની હમણાં ખીચામાં કાઢીને લાવું, તમે જોવો ને ખાલી લ્યા.
તોરી તોરી ડાચેન છે હો.
મને તો પેલી શેદડા વાળી જ લાગતી હતી.
એટલે શેદરા વાળી હોય જોઈએ કે આ તો પેપર વાળી હોય, મેલું ના હો.
કોને તો બગલું તું બગલું જો કઈ બગલું.
એટલે બગલું હોય કે ગમે તે હોય.
એટલે આ બગલો ભાડે ઉડે વાત નહીં અમે પા.
એવું છે?
ઓવે.
દાંતી નથી, દાંતી.
હા.
દાંતે નથી, આ તો પેલી શેદડા વાળી જ મને તો લાગતી હતી.
એટલે હવે તો મેલો લ્યા, પણ કોઈ ની મહી નાખે લ્યા. હું નહીં તાણી.
લે આર્યા વળી મની ચો પકડી છે હમણાં મની ઓય મેલીન જતા રહી યાર હમણાં.
એટલે
મને તો કોને જોડે જ રહેવા દે.
હું નહીં ચોકણ હતું કો.
ઓય ઓય.
આટલા આટલા.
ઓય હતું.
હા.
હું એકન ડાસુ ફાડીને પડ્યું તારું રોગડું.
એ કોને?
હા.
આટલે વાથી લબડ્યું અને હું ઓમ ને ઓમ પડ્યો.
હા.
ચમ પડે, ચમ પડે, પડજે પડજે.
ઓમ પડ્યો.
એમ પડ્યો તો.
પણ ચોકણ હતું હેડજો બતાવજે લે.
એટલે પડીને તો બતાવો જ ના પડ્યા હતા, અમે તો જોવાય નહીં રહ્યા.
ઓય આવજે. એટલે એ નહીં પડવું લ્યા, તમે ઓય આવો ને.
અલ્યા એ તો હું
ચોકણ હતું હેડજો. ચો હે ડાચે?
આટલે લબડી ગયો, આટલે આટલે લબડી ગયું.
ચો હે? ઓય.
ઓય ઓયથી ઓયથી જ.
ઓય એકનથી જ લબડ્યું તું.
અડજો અડજો અડજો.
વાંચી જ લેવી.
આ લ્યો. એટલે કોઈ ના હોય લ્યા. આ લેબડે જ નહીં આવી ને જોવું છે.
યા.
કે ભાઈ આવે ને તો આ ઊભા ના થાવ.
કોને કોને મણજું મેલીન ઉડી આલા હમણાં.
ઓવે ઓવે.
એટલે કોને લેવાય નહીં રહેવું હો.
એટલે અરે લેબડે હતી, આ લેબડે જ નહીં જોવા જતો.
ઓવે.
ના, આ લેબડે નથી, આ લેબડે નથી.
ના ના, બધે ચેક કરી જ દેવો. તમારો ભ્રમ આજ દૂર કરી જ દેવો છે એમ કે ચોય હોય તો મને બતાડો ખાલી.
લે આ શું બીવરાવો એટલે તમે?
આઈ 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 આઈ.
અલ્યા.
લે આજુ આ રોગડું રોગડું.
અલ્યા તમે લે ચો લાવો ને લેબડે યાર.
અલ્યા હું હલાય અલ્યા. અલ્યા આટલા બધા કાંઠા અલ્યા રોકડી તમે.
અલ્યા પણ તમે પણ પૂછો ખરા, તમે લેબડું છે ને લાવો યાર તમે.
ચિયા હવે મળદ મોણ ને આપણા અંગત મળદ મોણ.
તાણી. અલ્યા હું નહીં અંગત, તમે ખોટા બીવો.
યાર ભાઈ મને
તમે આજ કહો આ તો ભૂતની બા કાઢ્યું ઓમ કે ભાઈ ઓમ ઓમ.
એટલે રોકડે, એટલે રોકડે તમને
ઓમ ઓમ જુઓ.
તાણી
ખબર નહીં.
અલ્યા હું નેસ ને બચ્યો છું મને.
કે ભાઈ તમે ના ઉડો. અલ્યા હું શું આવી બીવે બીવે મરી જાઓ અલ્યા તમે.
પણ આ તો મેલી મેલી ઉડી હેડી.
જોડજો આગળ જોડજો, હું આગળ જોવાર કે
એટલે કે ભાઈ હું બહુ કાઠો નહીં યાર.
કેટલા કાંઠા છો મને ખબર છે હો.
તો તાણી અને રોકડે વળી બીવરાવી.
અલ્યા હોય તો કશું નહીં. એ એમ કરો
આ તો હમણાં તમે જો.
શું કરશે?
રોગડાઈ ખેતરમાં તો ના હોય, એ તો ખુલ્લું બધું પડ્યું છે લ્યા, કશું ના હોય. નોખા નોખા થઈ જો બધા.
એમ કરવું.
હોય
આપણે તો કોને અંગત જા હો, આપણે તો કોને અંગત જા.
તો તમે
હું એકલો નહીં હું એકલો નહીં.
હા.
તો ઘૂઘરો તો મરી જાય એટલે ગભરાઈ લ્યા.
તું એક ઓય ઘૂઘરા એકલો
હું તો નહીં જાઉં.
અરે પણ મરી જાય તો.
અમને તો બીક લાગે, અમે નહીં રહો,
આપણે તો અમેરિકા નહીં જાય.
ચમ ખબર હે?
અમે નહીં રહો.
લે હેડો એમનેમ કાલી હેડો એમણે મળતો ને હેડો તો એને બાળમી થઈ જતી પેલા. તાન હું ન્યાનો હતો ને તાન હું એને વાંકાવા લઈને જાતો હોય.
એટલે પેલા ની હાલે થઈ જાય છે.
એને થઈ જાય કે ના થઈ જાય, મન તો હાલ મન થઈ જાય, હું તો નહીં જઉં છું.
હાલે એકલો તો હું નહીં જઉં.
તો આનું કોઈક કરવું પડશે.
તો એને ત્રણ જણ મેલો.
એટલે રોકડે ખબર છે, રોકડે હું જો બીવો છું.
તો એ તમે ત્રણ જણા થઈ જાઓ, અમે બે જણા થઈ જાઓ.
સારું એમ કરો.
તમે ઓમ રોડ હોમાં જોતા હો અને હું ખબર બે આ સાઈડ ઓમ કેવું ઓમ શેદરા હોમ જોતા હો.
છેદરા છેદરે. હા હા
હા
આ કહેતા હતા ને કે શેદરા વાળી ચીવી શેદરા વાળી છે આજ તો.
હા, એ છેદરા વાળી બેસે જો તાણી તમે.
સારું જો લડો કભાઈ.
હા, આ મને એકલા મેલી લ્યા. એટલે હું એકલો રાતના જઈ રહું છું લ્યા.
ભાઈ તમે કાલે ઉડતા નહીં. હું હે ને હું તાંત્રિકની વિદ્યા શીખીને આવ્યો લ્યા.
એવું?
ઓવે કાલે મંત્ર બોલવાનો ઓમ ગુણ ઘન ઘટર ઘટર ખા. હા
પડા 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 કરો.
લે આ તો મેલી વિદ્યા હે ને મેલી વિદ્યા, એમાં તમને તો સમજણ ના પડે. ભલ ભલું ભૂત હે ને તો હું કઈ નો મોસમો કહી દઉં હું પા.
ભાઈ આપણે ગમે તે કરાવે એવું કરે
એટલે નચાવું લ્યા.
તો મારે એડા ખચેરવાના.
તારો પાયા એડા ના ખચેરવા આવે છે વાત કરી લ્યા.
એવું ના હોય યાર.
એડા ના ખચેરેલા ભૂત છે તો કોઈ ચી વાત એડા ચીવી ખચેર એમ કહેજી લે. એક તો વંશમાં કરું છું અમે એમ તો કહેતો નહીં કે લે તમે બીવરાયા અને હું વંશમાં કરી આલું તો તું એડા ખચેરવાની વાત કરો એ કેવું ચાલતું છે?
તમે ત્યારે આવું કરો, તમે આવી રીતે તમારા ઘરે કોમ કરાવતા હશો યાર.
એ આવ્યું
આવી મજા કરો યાર. એક તો કાલની બીક લાગે.
તો તને એડા ખચેરવા આવી લે કુજે જ હવે શેત હોય છે એટલે રોજ લ્યા. જા તારી જા કોનું શીશી કે જડો.
લે નહીં, લે લે નહીં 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 નહીં, લે રોકડે નહીં, એટલે નહીં, એટલે એટલે ઘૂઘરે પકડો, લે એટલે ઘૂઘરે, લે પકડો પકડો, અલે નહીં, અલે નહીં, અલે હું ગપ્પો મારું છું, હેડો ગપ્પો મારું હું તો, હેડો હેડો.
એટલે શું કરું છે તમે આવું? હા, એટલે ઉતરો, કોઈ નહીં ને.
એમને શું આટલા બીવો છે? હેડો, કોઈ નહીં, હેડો, ચિંતા વગર હેડો હેડો. નહીં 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 નહીં, મારે કોક બોલે છે, કોક બોલે છે.
નહીં નહીં.
એટલે ઘૂઘરાય, અલે અલે હેડતો, લે અલે
હા,
આયુ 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 આયુ.
હેડતો, લે આયો, મને પકડી રાખ્યો. હેડો હેડો.
એટલે શું છોડાવું લ્યા? તમે તો બીવરા બીવરા કરો યાર.
આટલું બીવો, આટલું બીવો યાર, બારવાટીઓ છે નું? હા હા, બારવાટીઓ હોય.
કેમ હું બાવન ગોમ લૂંટું? એટલે હાલ તું લૂંટો છો એમ છે
અલા બાવ ગણો ભૂત ના આવતો, એ તો અમે મોણા આવતો.
તો. એટલે તું બુદ્ધિ બીવાન માણસ શું લૂંટી લ્યા?
હાલ તો તમે તો એક ગોમ ના બારવાટીઓ નહીં. હેડો
મને સપને મેકળજો ભાઈ શાંતિથી.
મને મેલો આવે લે, મને તો જબર બીક લાગે.
કોઈ તો તને તમે ખોટા બીવે બીવે મરી ગયા હતા.
કશું નતું. એટલે કોને એ દાડા તો પડાઈ ગયું તું, હું તો જોયું તું.
એવું?
ઓવે.
તો હવે
આપણે તા નહીં, ઓ અમે એકમથી શેદડાથી આ કોઈ જોયું તો છે નહીં.
હા.
તો એમ કરશે.
હા.
પેલા તો રસ્તે આવી જ છે.
ઉવે.
હેડો, કોઈ એમ તેમ બીવરાવ.
પણ એક હાથો ટપચી બપચી જાય તો?
તો ટપચી ગયો તો પૂતના માથે આબારું, આપણું થોડું આબારું છે, હેડો
એ હોય લ્યા, પેલા આઈડે હંતાઈ જઈને આવતા દેશી. ચો હંતા છે એટલે મારો પગ એ વ્યાપાઈ ગયો.
ત્યાં તમે ઓય ચોખાન થઈ ગયો.
ઓય ઓય ઓય, આય
મોટો એડો ને મોટો એડો નોખો બે.
ચિયા, હું અહીં બેહું ને તમે અહીંયા બેહો.
હું બે.
બાકી
એ મારો તો લાગે.
કોક બોલે.
ઓય, મારો તો મારો કે ઈ હા, એ તો કોક બોલે હે.
ડાચીની માસી આવી.
હા,
હવે ડાચીની માસી લાગે.
દાસીની માસી આવી કે મમ્મી આવી દાસીની?
આ તો જતો જો. એ આયો, જતો રહ્યો લ્યા. એટલે અમી હોય લ્યા, લે આવા અમી હોય.
હા, કોને કોકન કો.
એ કોને? અરે જો.
બરાબર.
જો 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 જીવ જીવ.
એટલે અમી હોય લ્યા, રોગલા અમી હો.
અલ્યા શું લે આવું?
બેઠાડો બેઠાડો બેઠો. કોને કોને
બાબા,
ખબર પડે છે? કોકનો કોકનો મહિના નાખશો.
એટલે ઘૂઘરો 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 ઈ ગયો.
એટલે પણ
હા,
એટલે મારો જીવ છે એટલે પાછો આવ્યો અમને.
એ પેલો કુકરો પડતો છે, પેલો ઊભો કરજો લે.
ઈ તો હું લાયો, હું લાયો.
ઘૂઘરે, ઘૂઘરે જી જાય ઘૂઘરે.
લે યા.
જો ઘૂઘરે કોઈ અનાજનું શું નહીં.
એ
અલે લે, આ તો પકડેલો હતો.
ઘૂઘરાય
એ ભરો લે, ટપકારો બંધ થઈ જાય.
ઘૂઘરાય.
અલે અમી હે લે, અલે અમી.
કોઈ નહીં, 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 કોઈ નહીં.
કોઈ નહીં લ્યા, કોઈ નહીં, કોઈ નહીં.
આ રહ્યો ભલે, આ રહ્યો ભલે, આ રહ્યો.
આ કોન્યોની છે,
અલે અમી હે લે રે, અમી હે લ્યા.
આ કોના ગભાઈ છે.
લ્યા છોડો, મન મરી જાય રહ્યો હમણાં હાલ.
બસ.
આ હમણાં ટપકી જો તમને.
બેઠા કરો લ્યા, બેઠા કરો.
રોગલાઈ બહુ કાઠા હોય લ્યા બધા.
બહુ કાઠા હો લ્યા તમે તો.
એટલે પણ અમે તો બીવેલા છે, તમે શું બીવરાવો યાર?
એ
અલ્યા પણ આટલા બધા લ્યા.
આમાં કરતા કાઢે.
આ કાફો જો ખાલી માર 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 ભેળો આવીને કેટલો કાઠો થઈ ગયો.
એટલે
તમને
અલા અલા અલા, કાળી કાળી વિદ્યા જોણી.
તમે તો મરેલા ખાઓ ને, તમારા અંગાત ના હોય.
ચાકી લ્યા. હું તો નાપ નહીં પાડી કે કોઈ શીખરાવા નહીં ને કાલે હમણાં મને ડેલી પછી વિચારો કરવા લઈ જતો મારે ચો જાવું લે.
એવું ઈ તો કહી દે, બીજા કોકનું નામ દે.
કહેતા નહીં ને કે મારી મારી સોયલો કાઢી નહીં.
અલ્યા અલ્યા, ચો જો કુકરો પાઘડી બોતો કે યાર તમે.
એય, ભૂત હતું લે.
બીવાઈને તો આરે મરી ગયા છે, હંતાઈ ગયા છે, નોમ આપણું હાલે.
અલ્યા કે પીવાય
એટલે તમે અમન બીરા કાંઈ પેડ ડાચીને ગોતો નહીં યાર.
લે પાઘડી
જોડો.
એટલે હું ઘેર હું
બહુ અટકી ઘૂઘરા.
અને આપણે ઓઈને બીવડાય.
તો કાને બીરા તાર
અલ્યા આમી હતા લ્યા
અલ્યા તમને શરમ આવે કે નહીં? મારે ધબકારા બબકારા બંધ થઈ ગયું તું.
એટલે આ તમે પાઘડી બોધો પાઘડી.
ટપકા નહીં તો તું એને ઊભું પૂગ્યા
બસ, હા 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 હા, બસ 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 ના હોય.
ના મેલ દે, મેલ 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 દે. અલ્યા તમને ખબર છે હું બીવડાવું છું તો મને બીવડાવો છો.
બસ બસ, પટી ગયું.
લે આ તો વળી કોઈ મોન રાખે એટલું કોઈ હોમ પડવા નહીં વળી.
હા એ પટી ગયું, પટી ગયું,
આવતા રહેજો, આવતા રહેજો વળી, આવતા રહેજો તાણી વળી, આવતા રહેજો વળી તાણી.
આવતા જ લ્યો, પકડજો. આ તો પકડતા ના તમે ખાલી મને.
પટી ગયું, પટી ગયું, બંધ તો.
આવડી શું વળી તાણી?
તું પકડો પકડો.
મારો કુકરે
કોલ્યા કોલ્યા મારી લે માર, કોલ્યા મારી લે. આ બાબા રે,
એટલે શું લ્યા
મેલ દે તમે, મેલ દો,
આ ભૂત પેલા તો મન મય નાખજી આ દુશ્મનો.
બાબા રે
અલે રે,
કુકરે
આ મારી ચલા મારી
મેલ દે, મેલ દો.
ચલો
ચલા.
મારો મારો કોઈને મારો મારો.
આ બાબા તમારો લે
આ મારે જોડે
વાગા વાગા, ઉઠ ઉઠ ઉઠ. આ લેબુ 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 લેબુ, ઉઠ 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 ઉઠ.
અરે ભાઈ નાખો, અરે ભાઈ નાખે લે બચાવો. અલા કુકરે, અલા
ભાઈ
લેબુ લેબુ
કુકરે, અલા કુકરે.
પતાવો પતાવો પતાવો.
જો જો પતી ગયો. જો આ તો જો.
જો
અરે રે, મા ભાઈ બહેનની મહિના છો.
મારો ના ખબર નહીં પડે.
અલ્યા તમારો બા અરે જાણતો તો કે ભૂતની જીવિત ના પકડવું.
હા
હાજો કરો, ફોન હાજો કરો, ફોન હાજો કરો, બારો હાજો કરો, બારો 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 બારો.
લે
હું હાલ શું કોને કોને
કોને
બોલો
કાળી વિદ્યા જ નહીં ભૂલી ગયો, કાળી વિદ્યા ભૂલી જ નહીં ગયો.
ઉભા કરો.
ટુંબો નહીં આવ્યા ટુંબો
ઘૂઘરે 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 કાળી વિદ્યા કરીને ત્યારે કાકડો બનાવી દેતો, કાકડો બની.
અલ્યા કોઈ કાકડો જેવો છું હું લે?
આડિયો બની બેન.
મારા ભાઈ બંની મહિના છો.
કપા હું ચકલી બનાવી છું.
ના ના ના, ચકલી ના બનાવો.
બળે બળે
રોકડે સમજાવો, રોકડે
બને જો
ચકલી બનાવી છું.
રોકડે.
ચકલી બળે
ના ના,
ના નો આગળ માં ટૂંપો ચમાને હું ચકલી બનાવી.
વોક વોક તમારો છે, વોક તમારો છે, વોક તમારો છે.
વોક એનો છે, વોક તમારો છે.
કપા હું તણે તણે ચકલી બનાવી દઉં.
બણે બણે જો
ના ના
ઓમ કાલી ભલે ભલે.
ના રાજો રાજો
હા
ના ના,
રાજો રાજો રાજો.
ન તો પાછો હવે હાથમાં આવી જ ગઈ ત્યાં.
હવે કોઈ બોલતા નહીં. અરે એકલા જ જાણે કે ભૂત ચીજ ના પકડું.
એ કોઈ નહીં, મન તેતરો બની ગયો, તેતરો બની ગયો.
હા
મને નહીં મને
ના પણ મને તો ચકલી બનાવતા જ આવડે, તેતરું બનાવતા નહીં આવડતું.
મો ઉડી છું, ફરર દને ઉડી.
હવે તું ઉડેલું જ હેડ હેડ,
સાફરે જતો ફરર દને ઉડી.
અલ્યા
હડો હડો બધા હડો હવે હડો.
લ્યો તા.
અલ્યા, અમે આલા ઉડી હોય હમણાં મેં.
એટલે પણ તું તો કોઈ આવો હાલતો છે લ્યા.
પણ તો તમને ખબર નહીં કે અમે ત્રણ ત્રણ જણા બહુ અમારે કેટલી કેટલી જીગર છે અમારે ત્રણ જણાને.
હા, અમે મારા ભાઈબંધ કોનો જતો રહ્યો હતો.
તો પેલું ભૂત મારી મારી સોલો કાઢી નાખ.
હા બાપા રે, અલા કોન્યા.
લે આડો તના. આ તો લ્યા.
કોને તમે મારે હેડો કી?
ઓલા કોને બીવડા બીવડા કરશે ગભન બે
તો ઉડી
એ વાગલાય, એ હેડજો ઉતાળા
પા કેવા બીવાય પાવ. એટલે અમારે તમારા જોડે નહીં રહેવું.
ઉતાળા હેડજો.
આ વરસાદ ચાલુ થઈ, આ બિન સીઝન નો ચો આવતો હશે આર્યો?
આ કે સીઝન એટલે સોમાવું હે.
ખબર જ પડતી ન હોવાની.
બધું સોમાવું જ છે, હેડો ને તમે.
અરે પણ આ તો વરસાદ તો જો ને.
એ એ કોને આ ભૂતે તો નહીં વરસાદ પડ્યો?
હા, શી ખબર.
આ તો તો નક્કી આટલામાં ચોક જ હશે.
એ કોને કે મોટો તમે તાંત્રિક છો ને તમે?
શાંતિ. પેલી વિદ્યા બોલજો, પેલી વિદ્યા બોલો કે.
એટલે હું શું લ્યા? આ ના બોલે. એ ઊભું થઈ જાય. એ કપાઈ બંધ લ્યા, કપાઈ મું નહીં. એ ઊભું રહે આગળ, આગળ ઊભું રહે. અલે ઊભું રહે, ઊભું રહે, ઊભું રહે, આ ઊભું રહે, ઊભું રહે. નકે ચકલી બની જાય. ઊભું રહે. ઓમ ક્રીમ ફિકર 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 સ્વાહા. ઊભું રહે આગળ. કપાઈ મારી કંટ્રોલમાં આવી ગયું, આવી ગયું, આવી ગયું લ્યા.
કંટ્રોલ માં આવી ગયો. રોકડે ઉડેલા, રોકડે ઉડેલા.
જો ખાલી આ, જો ખાલી તમને આ ઓમ ફાર, ઓમ ફાર, ઓમ ફાર, બસ પાછું ઓમ ફાર, ઓમ ફરી જા.
ઉભું રે, ઉભું રે લેબા, ઉભું રે.
અરે તમે ને ચમ આટલા બીવાય મારો હલ્યા? ઓમ બેસી જા, બેસી જા.
કોને પકડજો?
કોને કોને કોને?
પકડાઈ ના લ્યા ઈરુન એને નખતો કેવા આવી તો જુઓ.
લે લેબા ભરો. કોને ઓમ કરાવજો ઓમ.
ઓમ કર, ઓમ કર, ઓમ કર. આ વરસાદ ચમ લાયો તું એ?
ચકલી
હે, આ વરસાદ ચમ લાયો હી? વરસાદ, વરસાદ.
તું લાય, તું લાય વરસાદ, ખબર નહીં પડતી અમારા આયરા બગડી.
એ હવે કંટ્રોલમાં નહીં રહેતો લે. ફસાઈ ગયા, ફસાઈ ગયા, ઉડો લે.
અલ્યા, અલ્યા, ઓમ તો લેવડાવો, અલ્યા, આર્યો ભાઈ.
ઉડી કરો લે, ઉડી કરો લે.
અલ્યા રે બાપા રે,
એ ઊભું થઈ જા આગળ, ઊભું
તો ઉડો લે.
જા દારૂડિયા.
થા, ઊભું થા.
આ જોઈ.
અલ્યા એ આ
ઉડો ઉડો
નહીં ઉડું લ્યા આખો દાડી.
એ અંતો હું ડાન્સ કરાય તો ડાન્સ.
ઓય, ઉભું રે, ઉભું રે,
ઉભું રે.
લ્યા વેનજી તો બીવાતા જ નહીં લ્યા.
એમ ગ્રીન
એનજી વેનજી તો
શેટું જતું રે. જો જતું રહ્યું ફોને પેટી કાટોલ મને આવ્યો તઈ મન ના હલાવતા ખાલી ને કઈ ફેરથી પેલું કરશે.
લ્યા વેનજી નહીં બીવાતા.
ના લે, હંતે જો, હંતે જો બધું કરો.
તા વેનજી રવા દો, પટાઈ નાખશે. આ તો બહુ વ્યારી ડાચણ છે.
લે દારૂડિયા ઓમ હેડકી
ના મરી જાય લે તું.
જો કોને હા સમજો.
અને હું શું
ના દારૂડિયો મરી જાય લે રહ્યો.
લે આ રહ્યો મરે હમણાં.
અલ્યા તન મહી નાખશે લ્યા.
અલ્યા તારો નશો પણ ઉતરી જાય નશો તારો પડે.
ના પાછો લાવજો એને, પાછો લાવ.
એક તો એમને માર ખાઈને ગયું તો ઓછું પડે, ઓછું પડે તાર.
લ્યા
વળથી ડાન્સ કરવો હોય, વળથી ડાન્સ કરવો હોય.
લે આ રહ્યો મહીન જાય દારૂડિયો હમણાં.
લ્યા મહી નાખશે દારૂડિયા.
લ્યા વાનું સોચી ગયું ડાન્સ ડાન્સ કરે આજો.
મને ઝટકે તોડી નાખવો પડશે.
એ પકડ્યું પકડ્યું ભૂતને પકડ્યું.
અલ્યા અલ્યા તો
એ ભૂતને પકડી જાય છે.
અલ્યા તો પકડો પકડો.
લે કોને
કોને?
ના મને પકડો.
પકડો કોને પકડો, કોને પકડો, પકડો પકડો પકડો.
કોને કોને ચો ઉડો છો?
ચોઈ નહીં લે, હું ખાલી ઓય જાતો તો
આ તો ઉડી જમે હેડે.
એ કોણ છે?
હા, કોણ છે?
આ તમારો છોકરો છે?
ના ના, ઉભા રહો, ઉભા રહો. કોણ છે એમ કેવડાવું? કોણ છે?
છોકરો હે.
આ તો ભૂત ચો ભૂત ચો એમ તમારો છોકરો છો. આ બધું શું છે?
નહીં દો, નહીં દો, ઓય નહીં દો,
નાખો
અલે મરી જાય લે,
ઓય
ઓમો ઓમો ઓમો
અલે મરી જાય લે, એ મરી જાય લે, મરી જાય લે, એ
અલે એ કોઈ પૂળો નહીં, નહીં દ્યો.
મરી જાય લે, મરી જાય.
સોરતા નહીં હોય, સોરતા નહીં આજ.
અલે મારી જાય લે, એ
એ અલ્યા કોઈ પૂળો નહીં લે, પણ મેલો કે લે રોકડે. બસ બસ.
અલ્યા હું તમને ખબર ના પડે કુકરે.
હા,
હું મુગળ પટી ગયો તો પેલા
આ કોકનો
આજે
મને
લે એને ના એ બધું હોય છે.
બધું મૂળ હોય છે, બધું મૂળ હોય છે.
ઓમ ઓમ પકડો, ઓમ પકડો.
મિલજો તમે આખા મન મન એ ખાલી.
અને તારા નાટક કરો.
હા હા, લે એક એક આલો બધા, આલો લાઈન છે.
એક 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 મને મેલો આજે.
અલે પણ
હા હા હા,
મારી ગયું લે,
આ વાને આલો, વાને આલો, પેલી પેલી તો વાને આલો, વાને વાને આલો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હા, હું તો બાર મન તો ડોળા બોળા ઠેડાઈ ગયું, માર તો ધબકારા બંધ થઈ ગયા હતા.
પૂરા પૂરા હોય.
ગોટાઈ પઈ જાય લે.
મારો મારો હમણાં કોઈ આલી નહીં મેં.
સતરંગો ખેલી નાખો.
હા, જબર આલો એટલે તમે તો.
આલી
જોરો
હા,
આલી.
બારો બારો, મારા તો ભાઈબંધી ખાસ.
કે ભાઈ હું તમે બચાયા નતા લે, બચાયા નતા.
પાથો તમે વાત બનાવ.
ચકલી બની જાય હું તો.
તો હું હાલ બનાવું છે.
એને ચકલી બનાવી દે, એને ચકલી બનાવો હવે, એને ચકલી બનાવો.
હું તો ચકલી બનાવી છું. જો હમણાં ખાઈ સોરી હમણાં
અને આને શું બનાવશે?
આ તું પેલે શું ડાયલોગ બોલતો હતો? પીડીમ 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 શું કરતો તું?
કોણ તેતરો તેતરો હોય
હું તો ચકલી બનાવી ગયું હમણાં.
જો તારી ચકલી ભાગું હું.
કોણ મુર્ગો બનાવો?
હા, મૂર્ખ બનાવો.
બસ
જો
ઓય ઓય એ રોગડા,
બે બે મુર્ગા બનાવો.
છોકરા
એટલે આ એ વળી મિલકી મેલ આના કારણે તો કેટલા હેરાન થયા છે અમે.
હું તને ના નથી પાડી કે
ડાન્સ કરાવો. આ બેન ડાન્સ કરાવો.
એટલે પટીજુ પણ હવે લ્યા, પટીજુ પણ.
બે બે ડાન્સ કરો લ્યા. હા, શું પતી ગયું લ્યા?
કોણ બેન ડાન્સ કરાવો.
અમે પતી ગયા હતા, આનું શું?
એ છોકરા વડીલનું ઘર પેલા બાજુ મેં તો બોઘા પાડી બચાવી તો આવી જાય. આ વાડી
એ બચાવ, વળી
વડીલ બચાવ, વડીલ, વડીલ, વડીલ બચાવ!
આ વડીલ બચાવ!
આ ભાઈ નાખી લે,
મને નહીં એમ પેલી બાજુ મને.
અરે ભાઈ નાખી લે,
લ્યા પાછી વખતે.
આ મહી નાખી વડીલ આજે અમર વડીલ મહી
વડીલા.
એ વડીલ ઉઠજો.
નાખી. આ કુકરો ટૂંપો આલે, કુકરો ટૂંપો આલે.
અડધી રાતે બખાડા કરી લે.
મય નાખો, મય નાખો,
અલા બસ.
વડીલા વડીલા ઉઠ દારૂડિયા.
આ શું છે આ બધું?
આ બેન પૂછો, આ બેન.
એ આગેવાન આયા ને, આગેવાન આયા.
આ ઉની અને આ ઉની પૂછો, ઉની.
અરે મહી નાખી આજા,
કોઈને પૂછો વેન.
આર્યા આર્યા.
મહી નાખી, બચાવો લે, મહી નાખી આજા.
કોને ચમ બોખા કરો લે તમે? આ અડધી રાતે છે સાપરે ઊંઘવા દેતા નહીં તમે તો?
બાબા, મહી નાખી, હું તોડાવો
હે, શું છે?
અમન ચાંદના ક્ષેત્રમાં ઉડડાવી છે આ બાપ બેટો
કે
એ અને આ બધું શું છે લે?
બથઈન.
કોને તો લા તમે આવું લ્યા સરકારમાં જ્યાં શું કે બાપ બેટો?
ના ના,
હે હે ઓમાય લ્યા.
આ ચમ ચમ આર્યા ભૂત છે અને આર્યા તાંત્રિક છે ચમ.
આ મારી છે. હા, જિંદગીમાં તું હારે ટાટા ભરે ને આ તાંત્રિક ની વિદ્યા ચોઈ શીખેલા તું?
એ તો હું જો તો ચોક શીખવા જો તો એક જગ્યાએ
હે, ચોકન જતા અને આ બધા શું નાટક માંડ્યા? છોકરાને તો શું શીખવાડ્યા બધું લે? હે, તો લાલા લુગડે તો લાખવાના તમે આવો
એ તો ચિંપાકલી બનાવ્યો હતો.
ચિંપા કલી અંચમાં લુગડા પહેરાયા તમે?
એ તો મારા છોકરાને ખબર.
શું લે, ચમ લુગડા પહેરે તો આ બધા ચમ બીવરાવી તું હોય?
વડીલ તમારે હોભળવું જ છે ને, હોભળો તાણી.
આ વાપરવાનું છે. હા,
યાત્રા લેતા
હું આટલે ના ચાલે જા, તાપવું હોય તો
વધારે લાવજે.
મફત ટાપુ જ છે નહીં.
હવે મારે વહેલા ચા કામ આવી ગઈ.
આટલે તો કલાક થાય છે.
ના ના સાલી આટલા કલાક જા.
આટલે જ લાયા છે.
બધા લેતા, બધા લેતા જા.
જા.
ભાઈ કે ભાઈ,
આ એટલા દેખા છે એટલે યાત્રા લાવું તો તાપવા જતા નહીં, પણ આજ તો નેકડો ખાલી તમને ખબર પડે. મારા કાકાને જઈને વાત કરું આજ તો.
તો આટલા માટે આ બધે બીવરાય તું? તું જાણો છે એને તને લાકડો લે મેલે, એમાં શું થઈ ગયું લે? હે હા,
આગેવાન, હું તો મરતે મરતે બચ્યો, મરતે મરતે. ના હોય તો પૂછો.
આ ડોહલું હમણાં જતું રહ્યો તમને.
આ
તો મને ચમ કશું કીધું ને તમે? આ વાત તો કરી જ માન લે.
પણ અમને શી ખબર હે?
પણ અમે તો આ કોને પ્રૂફ કરવા લઈને આયા હતા.
મને તો ખબર જ નહીં. હું તો કઈ આમ ભાલ્યું ને હવે ફાઈવ દિન ઉપરથી પાછો આવ્યો.
હા, તો આને ગાધાની ખબર પડતી નહીં. કોને તમે શું પ્રૂફ કરવા લઈને આવ્યા છો? એટલે મને કેવું પડે આવું બધું હોય તો. એટલે કોને તમારે શીખવા આ છોકરાને શીખવાડે આવું બધું?
આ કોને કે મૂકે.
હે, આ મોટા સી ટોપું ભળાય શું પડે આમાં થઈ ગયું કે?
પણ છોકરો આવ્યો બાબડો તે કે મને આખો દાડી ટોપું ભરાય ભરાય કરીને તાપવા જતા નહીં, આખો દાડી યાત્રા લે લે મેલવા કરવાનો ને તાપવા નહીં જવાનો.
હા, તે શું થઈ ગયું આમાં?
તે
એ તો બધા ભેગા કાંઈ બે છે, તો છોકરું લેવા જાય એમાં ટોપું કરે, એમાં શું થઈ ગયું?
પછી આ ચિંપાકલીની અમારા જોડે આવું પડ્યું હતું કે છોકરાને કીધું આવું પહેરીને જા પાણી માપો, આજ તો ચેટલા છે બધા.
આના ડોહો જતો રહ્યો હોત તો?
એટલે એકે લમણો નતા કરતા લે લમણો
આ ડોહો કે હું ઠેડે ગયો તો જતો રહ્યો તો.
ઠેડે ગયો ઠેડે.
મરી જાય મરી જાય, મારે શું થાય? મારા છોકરાને શું કાંઈ શું કાંઈ અમે
આ તો બારમું કોણ કરો તમે? ઓરત બારમું
ઓય
વારો
તાણે.
આ ડોહાન તો હું ઊભો કર્યો હતો.
હા લ્યો, આ દારૂડિયો બાપડો આયા તો ઊભો કરે ને એનજીએ.
મને તો ખબર નહીં આગળ.
તમને ખબર?
આમ પલું થાજો આ વેણજીનું તે આ તો બધો પોલ વાને ખોલ્યો આ દારૂડિયે.
ઓએ ઓએ, આ તો બોલા દારૂડિયો ખોલ્યો. ઓ મને કહેતા દારૂ પીએ કોઈ દાડો ખોટું ના કરે, સારું જ કરે રહ્યો, હાસું જ કરે, હાસું બોલે ને હાસું જ કરે રહ્યો.
અને દારૂ હાસુ જ બોલે લ્યા, દારૂ તો હાસુ બોલે, પણ કોઈ મોને જ ના દારૂડિયાનું.
અને તમારે આવી નાની નાની વાતમાં આવી રીતના ના શીખવાડવાનો હોય છોકરાને. ભલા મને કહેવાય કે હેડો મોટો છે ટોપું ભળાઈ કરી દેવાનું હોય.
એ તો ભૂલ થઈ ગઈ. હવે વળી હવે નહીં કરું છોકરા. હવે હું મારું હું ગચકું લઈને આવતો તાર લીધે મારે માર ખાવી પડી.
અને તમે હવે આવું ગતેકડું ના કરતા પાછા, છોકરાને આવું ના શીખવાડાય હોય.
ના હવે કદી નહીં કરું. પણ હું કોણ મારી ના તો મહી નાખે એમ કરી
આ છોકરા હવે તાપવા દેવાનો, છોકરાને એક દોનું મેલ્યું એટલે પતી ગયું.
પણ અમે બે ડોહા છે એ છોકરાને હાથે ના મેં કરતા.
તાણે એ તો એક બે દોનો મેલવાનું, પછી આખો દાડો તમારે કોઈ છોકરું સમજી ના મેલ મેલ કરવાનો કોઈ હેતરે લેવા તમે.
હું કહેજો હવે મારી ના
આ ઘણા બધા ઘૂઘરે એમ કરતા હતા.
છોકરા તમારે આખો દાડો ના મેલ મેલ કરવાનું, છોકરું છે ભાઈ.
આ ઘૂઘરે ને
તું વાપરો કે યાર.
હા બોલો.
હું કહો કે હવે મારી ના મહિના તો બૈડું બૈડું લાલ કરી નાખ્યું.
એ તો નહીં મારે હવે હું તમને એ તો તમે
જોજો આ જો માર્યું બધું બગાડી દીધું.
અરે પણ એ તો તમે કોમ એવો કરો તો મારે ખો તાણે આ ચીચીઓ નાટક કરે છો કે અને ચોથી લાવે છે કે આવું બધું માર બધું
તો લાવો અમે ના
આ બતાજે, આ બતાજે ચંપા બતાજે.
આ ચંપા લે વાત કરતી છોકરા, વાત કરતી.
ચંપાકલી તમને ના બતાડું.
હા જો કા આ જે ના બીવાતું એ બીવાય લે.
આ
હે
આ આ રીતનું જાય મારે,
આ પછી આ વાતડા ના કહેવાય, આ વાતડા જ કહેવાય.
આ રીતનું મારું પડી જાય આગળ કે ઓમથી ઓમ મારવી પડ્યું.
આ તો ડોહો જીવ એટલું સારું કહે. લે હેડો હેડો હવે હવે ઘેર જતા રહો. અને હવે અડધી રાતના ચો ગતકડા લાવશો ને ઊંઘવા જો કોક ને હવે.
હવે કદી આવ જ નહીં છોકરા, જતું રહેવું
ઓય ટાઈટના.
એટલે તમે તો આવશો પણ ડોળા.
તો.
હા, મારું NS SARKAR, હા.